જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરમ પૂજ્ય dongreji મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંદ આઠમો સાંભળશું. ડોંગરેજી મહારાજ તેમની કથામાં હંમેશા કહે છે કે મન, વાણી, ખોરાક અને પોશાક એવો રાખો કે મન અવળા માર્ગે ન જાય. કોઈની નિંદા કર્યા વિના કર્મદોષ નિવારવા સરળતાપૂર્વક સદાય જપરૂપી તપ કરતા રહેવાનો સરળ માર્ગ એટલે શ્રીમદ ભાગવત ગીતા. કારણ કે શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું વાગ્મય સ્વરૂપ છે. તેનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ પ્રાપ્ત કરાવનારું છે. માત્ર સાત દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ મળે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે. ત્યાં વસનારાઓના પાપોનો તે નાશ કરે છે. આથી દરેકે નિત્ય શ્રીમદ ભાગવતના પાઠ જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ આઠમો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ આઠમો શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. પરીક્ષિત રાજા કહે છે, મને ગજેન્દ્ર મોક્ષની કથા સંભળાવો. શુકદેવજી પરીક્ષિત રાજાને કહે છે, રાજન, ત્રિકુટ પર્વત ઉપર એક બળવાન હાથી રહેતો હતો. આ હાથી અનેક હાથણીઓનો પતિ હતો. ઉનાળાના દિવસોમાં ગજેન્દ્ર હાથણીઓ સાથે જળક્રીડા કરવા ગયો. હાથી આનંદ વિહાર કરે છે અને જળક્રીડામાં તન્મય હોવાથી મગરે હાથીનો પગ પકડ્યો. આ જળચર મગર પાસે સ્થળચર હાથીની કારી ન ફાવી. મગર હાથીને છોડતો નથી. ગજેન્દ્ર મોક્ષની આ કથા દરેકના ઘરમાં થાય છે. આ રીતે જોતા સંસાર એ સરોવર છે, જીવ એ ગજેન્દ્ર છે, કાળ એ મગર છે. સંસારમાં રચ્યા પચ્યા જીવને કાળનું પણ ભાન રહેતું નથી. આથી અતિકામી છે અને તેની બુદ્ધિ જડ છે. આ જીવાત્મા ગજેન્દ્ર ત્રિકુટાચલ પર્વતમાં રહે છે. ત્રિકુટાચલને શરીરની ઉપમા આપવામાં આવી છે અને મગરને કાળની ઉપમા આપવામાં આવી છે. આ બળવાન હાથીને મગર જ્યારે ખેંચી જવા લાગ્યો ત્યારે હાથણીઓ, તેના બચ્ચા કે અન્ય હાથીઓ તેની વહારે આવ્યા નહીં. મનુષ્યને જ્યારે કાળ પકડે છે ત્યારે પત્ની, પુત્ર કે સંબંધી કોઈ તેને બચાવી શકતું નથી. ગજેન્દ્ર નિરાધાર બને છે ત્યારે તે પરમાત્માને પ્રાર્થના કરે છે. દુઃખથી આર્દ બનીને પ્રભુની સ્તુતિ કરે છે. ગજેન્દ્રે પરમાત્માને આવતા જોઈને સરોવરમાંથી એક કમળ લઈ ભેટ ધર્યું. પોતાને અતિ પ્રિય કમળનો પ્રભુએ સ્વીકાર કર્યો અને સુદર્શન ચક્ર વડે ભગવાને તેને મોક્ષ અપાવ્યો, જે ગજેન્દ્ર મોક્ષ અવતાર કહેવાયો.
દેવોને એક વખત દુર્વાસા ઋષિનો શાપ હતો, તેથી દેવો દુઃખી થયા. એક સમયે ઇન્દ્ર રાજા દુર્વાસા ઋષિને મળ્યા. દુર્વાસાએ તેમને પ્રેમથી પોતાના ગળામાં હતી તે માળા આપી. ઇન્દ્ર રાજાએ તે માળાનો સ્વીકાર ન કર્યો, પણ તે હાથીની સૂંઢ ઉપર ફેંકી દીધી અને હાથીએ પોતાના પગ તળે કચડી નાખી. આથી દુર્વાસા ઋષિ ક્રોધે ભરાયા અને ઇન્દ્રને શાપ આપ્યો કે તમે ધનના મદમાં ખૂબ છકી ગયા છો, તેથી શ્રાપ આપું છું કે તમે ખૂબ દરિદ્ર થાવો. તે પછી સ્વર્ગનું રાજ્ય દૈત્યોને મળે છે. ઇન્દ્રને દુર્વાસાનો શ્રાપ થવાથી દેવો દરિદ્ર થયા અને સંપત્તિવાન બનવા માટે શો ઉપાય કરવો તેની સલાહ દેવા નારદજીને વિનંતી કરી. નારદજીએ સમુદ્ર મંથન કરવા સૂચન કર્યું, પણ એકલા દેવોથી સમુદ્ર મંથન શક્ય ન હતું. તેથી દેવોને દાનવો એકત્ર થઈને સમુદ્ર મંથન કરવા લાગ્યા. મંદરાચળ પર્વતનો રવૈયો બનાવ્યો અને એ પર્વતને વાસુકી નાગથી બાંધ્યો. દેવો અને દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું. આ મંથન દરમિયાન એક પછી એક અમૂલ્ય વસ્તુઓ નીકળવા લાગી. છેવટે ઝેર નીકળ્યું, પરંતુ આ હળાહળ ઝેર પચાવે કોણ? આ ઝેર પચાવવાની શક્તિ ભગવાન શંકરમાં જ હતી. આથી સર્વે દેવ ભગવાન શંકર પાસે ગયા અને ઝેર પીવા શંકરને પ્રાર્થના કરી. શંકરે પાર્વતીજીની સલાહ લીધી, પરંતુ દેવીએ ના કહી છતાં શંકરે કહ્યું, દેવી, આપણું જે થવાનું હોય તે ભલે થાય, આ તો પરોપકારનું કામ છે. દેવીને સમજાવી શિવજી પધાર્યા અને બધું ઝેર પી ગયા. તેમણે ઝેર પીધું તો ખરું, પણ પેટમાં ન ઉતાર્યું અને પીધા પછી બહાર પણ ન કાઢ્યું. આ શંકરે હળાહળ ઝેર કંઠને વિશે ઝીલી લીધું. આ ઝેરને લીધે તેમનો કંઠ નીલવર્ણો બની ગયો, માટે શંકર નીલકંઠ કહેવાયા. ભગવાન શંકર જગતને બોધ આપતા કહે છે કે અન્નદેવનું અપમાન ન કરો. ભોજન સમયે થાળીમાં જે પીરસાયું હોય તે જમી લો. અન્નદેવની નિંદા કે તિરસ્કાર ન કરો. ભોજન કરતી વખતે મનને ખૂબ શાંત રાખો. આ સમયે બિલકુલ ક્રોધ કરવો નહીં. રસોઈ બરાબર ન થઈ હોય તો જમી રહ્યા પછી નિરાતે કહેવું. શ્રી કૃષ્ણ ભગવાન એક વખત જમવા બેઠા હતા ત્યારે કાકડીનું શાક બનાવ્યું હતું. કાકડી જરા કડવી હતી. ભગવાનને શાક ભાવતું ન હતું, છતાં થાળીમાં પીરસાયું, માટે જમવું જ જોઈએ. ભગવાનને થયું કે આ કાકડીનું શાક જરા કડવું છે, માટે પહેલાં બધું શાક ખાઈ જ જવું, જેથી બીજી વાનગીઓ કડવી ન લાગે. આથી શાક આરોગી ગયા. ભગવાનને શાક બહુ ભાવ્યું એમ માની ફરીથી આગ્રહપૂર્વક શાક પીરસવામાં આવ્યું. ભગવાનને ભાવતું ન હતું, છતાં તેને તે જમવું જ પડ્યું. શંકર ભગવાન ઝેર પી ગયા પછી ફરીથી સમુદ્ર મંથન શરૂ કર્યું એટલે તેમાંથી એક ઘોડો નીકળ્યો.
તે ઘોડો લઈ લેવાનો દૈત્યોનો મોહ લાગ્યો. આ ઘોડાનું નામ હતું ઉચ્ચેશ્વરા. દૈત્યોને આ ઘોડો લેવાની લાલચ થઈ, તેથી તેમને તે આપી દેવામાં આવ્યો. ઉચ્ચેશ્વરા એ કીર્તિનું પ્રતીક છે. ત્યારબાદ ઐરાવત નીકળ્યો. હાથી એ સૂક્ષ્મ દ્રષ્ટિનું પ્રતીક છે. અપસરાઓ નીકળી. સોળ સખીઓ સાથે જગદંબા માતાજી પ્રગટ થયા. બધાને એવી ઈચ્છા થઈ કે આ સાક્ષાત લક્ષ્મીજી મને પ્રાપ્ત થાય તો સારું. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, હું મારી ઈચ્છા થશે તેને વરીશ. આથી લક્ષ્મીજી હાથમાં વરમાળા લઈ નીકળ્યા. સૌપ્રથમ તેણે ઋષિઓ પાસે ગયા. તેમને થયું, આ ઋષિઓ ભગવાનની ભક્તિ કરે છે, પરંતુ ક્રોધી બહુ છે. ગૌતમ ઋષિએ અહલ્યાને શાપ આપ્યો હતો, તેથી તે પથ્થરની શિલા બની ગઈ હતી. પછી લક્ષ્મીજી દેવો પાસે ગયા. લક્ષ્મીજીએ કહ્યું કે આ દેવો સ્વરૂપમાન અને સારા છે, પરંતુ કામી બહુ છે. પછી પરશુરામ પાસે ગયા, પણ તેઓ દેવીને પસંદ પડ્યા નહીં, તેઓ નિષ્ઠુર છે. ત્યાંથી માર્કંડેય ઋષિ પાસે ગયા, પરંતુ તેઓ આંખ બંધ રાખી ધ્યાનમાં મસ્ત હતા, તેથી ત્યાંથી આગળ વધ્યા. ત્યાર પછી ભગવાન શંકર પાસે ગયા, પરંતુ વિભૂત ચોળીને બેઠેલા શંકર સ્વરૂપવાન ન લાગ્યા, વળી તે ભોળા છે. આખરે લક્ષ્મીજીએ શ્રી કૃષ્ણને વરમાળા પહેરાવી દીધી. સમુદ્ર મંથનનું કામ વળી શરૂ કરવામાં આવ્યું અને તેમાંથી અમૃતનો કુંભ મળી આવ્યો. આ કુંભ દૈત્યો ઉપાડી ગયા, તેથી દેવો વિમાસણમાં પડી ગયા. આખરે તેઓ ભગવાન પાસે આવ્યા. અમૃત માટે દૈત્યો અંદરો અંદર ઝઘડો કરવા લાગ્યા. આ કંકાસને કારણે તેમને અમૃતની પ્રાપ્તિ થઈ નહીં. ઘરમાં કંકાસને સ્થાન હોય ત્યાં અમૃત અપ્રાપ્ય હોય છે. એથી પરમાત્માએ લીલા કરી અને મોહિની સ્વરૂપ ધારણ કર્યું. સુંદર વસ્ત્રો પરિધાન કરી દૈત્યો પાસે ગયા. મોહિની એ મોહનું સ્વરૂપ છે. જે મોહિનીમાં આસક્ત બને તેને અમૃત પ્રાપ્ત થતું નથી. દૈત્યો આ સ્વરૂપવાન સ્ત્રીને જોઈને લલચાયા અને પોતાના હાથમાં અમૃતનો કુંભ હતો તે દેવીને આપી કહેવા લાગ્યા, તમે મારે ઘેર પધારો. મોહિની નારાયણનું સ્વરૂપ જોઈને દૈત્યો પૂછે છે, હે દેવી, તું કોણ છે? તારું ઘર ક્યાં છે? અહીં શા માટે આવી છે? તું કોને ત્યાં જાય છે? મોહિની હસતા હસતા કહે છે, મારે એક નહીં અનેક ઘર છે. મારું ઘર તો જે મને પ્રેમથી બોલાવે તેની સાથે જાવ ત્યાં જ છે. તમે મને પ્રેમથી બોલાવો તો હું તમારે ત્યાં પણ આવું. આ મૂર્ખ દૈત્યો ભગવાનની ગૂઢાર્થ વાણી પામી શક્યા નહીં. ભગવાનના હાથમાં અમૃતનો ઘડો આવ્યો, જેથી ભગવાને દૈત્યોને બેસાડ્યા. મોહિની ભગવાને દૈત્યો અને દેવોની અલગ અલગ પંગત કરી. એક બાજુ દેવો અને બીજી બાજુ દૈત્યો બેઠા. મોહિનીએ દૈત્યોને સમજાવ્યા કે આ ઘડામાં ઉપરનું અમૃત કે જે પાતળું પાણી જેવું છે તે આપણે દેવોને આપીએ, નીચે સારું છે તે તમને આપીશ. કામાસ્ત દૈત્યો દેવી કહે તેમ કરવા લાગ્યા, પરંતુ આ દૈત્યોની પંગતમાં રાહુ નામનો જે દૈત્ય હતો તે બહુ ચાલાક હતો. તેણે બીજા દૈત્યોને કહ્યું, આ સુંદરી આપણને મૂર્ખ બનાવે છે. પણ સુંદરીના મોહપાશમાં જકડાયેલા દૈત્યોએ રાહુને હસી કાઢ્યો. આથી રાહુ દેવોની પંગતમાં આવી સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો. પંગતનો એવો નિયમ છે કે પંક્તિ ભેદ ન કરાય, દરેકને સરખું આપવું જોઈએ. ભોજનમાં વિષમતા કરવાથી સંગ્રહણીનો રોગ થાય છે. રાહુને ભગવાને અમૃત આપ્યું ને તે જ્યારે પીવા લાગ્યો ત્યારે ભગવાને સુદર્શન ચક્રથી તેનું માથું કાપી નાખ્યું, પરંતુ એ અમૃત પી ગયો હોવાથી તે મૃત્યુ પામ્યો નહીં. સૂર્ય અને ચંદ્રએ ચાડી ખાધી. તેથી રાહુ આજે પણ ચંદ્રની સાથે વેર રાખે છે ને તેમને નડે છે. દૈત્યો મોહિનીમાં મગ્ન બનીને આ બધું જોતા દૈત્યોને પછી ખ્યાલ આવ્યો કે સુંદરીએ તો બધું અમૃત દેવોને આપી દીધું અને આપણને ઉલ્લુ બનાવી દીધા. પછી દૈત્યો ખૂબ પસ્તાવા લાગ્યા. ટૂંકમાં કહીએ તો મનના માલિક ચંદ્ર અને બુદ્ધિના માલિક સૂર્ય છે. ચંદ્ર એ મનનું સ્વરૂપ છે અને સૂર્ય એ બુદ્ધિનું સ્વરૂપ છે, જ્યારે રાહુ એ વિષયનું સ્વરૂપ છે. માટે મન અને બુદ્ધિને પરમાત્માના ધ્યાનમાં સ્થિર કરવા પ્રયત્ન કરશો એટલે વિષયરૂપી રાહુ વિઘ્ન કરવા આવશે. કહેવાનું તાત્પર્ય એ છે કે મન અને બુદ્ધિને ભક્તિરૂપ અમૃત મળે તો વિષયરૂપ રાહુ સહન કરી શકતો નથી. માટે વિષયો વિઘ્નરૂપ થાય ત્યારે તેનો જ્ઞાનરૂપી ચક્રથી નાશ કરો. આ રીતે સુદર્શન ચક્ર એ જ્ઞાનરૂપી ચક્ર છે. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ્ ભાગવત કથાનો સ્કંધ આઠમો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ્ ભાગવત કથાનો સ્કંધ આઠમો. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. જે મનુષ્ય અંતઃકાળે શ્રીમદ્ ભાગવતને પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. આથી શ્રીમદ્ ભાગવત કથાના પાઠ દરેકે નિત્ય જરૂર સાંભળવા. જો કથા સાંભળવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા નિત્ય ભાગવત કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ્ ભાગવત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ડોંગરેજી મહારાજ, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.